નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Breaking Newsમાં. શરૂઆત કરીએ મુખ્ય સમાચારોથી. લાખો ખેડૂતોને મળી શકે છે ફાયદો. દેશના ખેડૂતો માટે વધુ લોકપ્રિય કેસીસી લોન બાદ કેન્દ્ર સરકાર હવે બીજી યોજના લઈને સામે આવી રહી છે. એ યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા આ નવી યોજના બહાર પાડવામાં આવેલી છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળી શકે છે કે જે ખેડૂતો પોતાના વેરહાઉસની અંદર અથવા તો પોતાના ગોડાઉનની અંદર માલ સાચવતા હોય તેવા ખેડૂતો માટે આ યોજના મળવાપાત્ર રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે આ યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી સાત ટકા વ્યાજ દરે લોન મળશે. જો ખેડૂતોને કેસીસી યોજના હેઠળ લોન લીધી હોય તો પણ વેરહાઉસની મળેલી રસીદના આધારે લોન આપવામાં આવશે. ત્યારબાદ મહત્વના સમાચાર જોઈએ તો Pm kisan યોજનામાં થયો વધારો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સત્તરમા હપ્તા પછી અઢારમા હપ્તાની રાહ જોઈ બેઠેલા લગભગ નવ કરોડ ખેડૂતોને લગભગ સારા સમાચાર મળી શકે તેમ છે. મીડિયામાં ફરતા અહેવાલ અનુસાર મોંઘવારીને ધ્યાને રાખતા કેન્દ્ર સરકાર Pm kisan સન્માન નિધિની રકમમાં વધારો કરી શકે તેમ છે. સરકાર ટૂંક સમયમાં Pm kisan સન્માન નિધિ યોજનામાં અપાતી વાર્ષિક હપ્તો છ હજારને બદલે વધુ આપી શકે તેમ છે. કેન્દ્ર સરકાર Pm kisan સન્માન નિધિ યોજનાની રકમમાં પચાસ ટકા જેટલો વધારો કરી શકે તેમ છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર Pm kisan સન્માન નિધિની રકમ વાર્ષિક છ હજારથી વધારીને બાર હજાર રૂપિયા કરવા વિચાર કરી રહી છે. જો બધું બરોબર રહ્યું તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમના વિચાર પર અમલ જરૂર કરશે. ત્યારબાદ મહત્વના સમાચાર જોઈએ તો મહિલાઓને મળશે છ હજારની બદલે બાર હજાર રૂપિયાની સહાય. ગુજરાતના મુખ્યમંત્રીએ બીજી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ નમોશ્રી યોજના ગુજરાતની જાહેર કરેલી છે. આ યોજનામાં ગર્ભવતી મહિલાઓને બાળકના પોષણ માટે આર્થિક સહાય આપવામાં આવતી. ગુજરાત સરકારે મહિલાઓના સશક્તિકરણ માટે નમોશ્રી યોજના શરૂ કરી છે. નમોશ્રી યોજના શરૂ કરવાનો મુખ્ય ઉદ્દેશ એવી ગરીબ મહિલાઓને આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે જેઓ પૂર્વ ભારતી છે અને પ્રસૂતિ બાદ બાળકના યોગ્ય ઉછેર માટે પૈસાની સગવડ નથી. આ યોજનાના અરજદારો માટે મફત ફૂડ પણ આપવામાં આવશે. ગુજરાત નમોશ્રી યોજના બે હજાર ચોવીસમાં પોતાની નોંધણી કરાવીને નાગરિકોને સરળતાથી આ યોજનાનો લાભ લઈ શકે છે. એકવાર તમારી અરજી મંજૂર થયા બાદ રકમ સીધી જ તમારા ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. ત્યારબાદ હવામાન વિભાગના મહત્વના સમાચારો જોઈએ તો ઓરેન્જ એલર્ટ, શાળાઓ બંધ. રાજ્યમાં આજે કચ્છ, જામનગર, દ્વારકા, જુનાગઢ, પોરબંદર, સુરત, નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. આ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે અને બાકી રહેલા જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. જુનાગઢમાં પ્રાથમિક અને માધ્યમિક શાળાઓની અંદર રજા જાહેર કરવામાં આવેલી છે.